કરજણના ખાંધા ગામે ભર શિયાળે ચોમાસાની સ્થિતિ જેવા દ્રશ્યો, ગામના પ્રવેશ રોડ પર પાણી પાણી. કરજણ તાલુકાના ખાંધા ગામે ગટર લાઇન ચોકઅપ થતાં ગામમાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. છેલ્લા 3 માસથી ગામના લોકો ગંદા પાણીમાંથી અવરજવર કરવા મજબૂર બન્યા છે. છેલ્લા 2.5 વર્ષથી ગ્રામ પંચાયતનો વહીવટ વહીવટદારથી ચાલી રહ્યો છે અને ગ્રામ પંચાયતમાં ભંડોળનો પણ અભાવ છે, જેને લઈ ગામના પ્રવેશ રોડ અને ગામના વિવિધ વિસ્તારોમાં ગટરો ઉભરાઈ રહી છે. ગામના સ્થાનિકો દ્વારા ગટર સાફ કરવાની કામગીરી પણ કરવામાં આવી હોવા છતાં ગટર લાઇન ચોકઅપ હોવાથી દૂષિત પાણી રોડ ઉપર વહી રહ્યું છે. નજીકમાં પ્રાથમિક શાળા અને આંગણવાડી પણ આવેલ છે, જ્યાં અભ્યાસ કરવા આવતા બાળકોને પણ ના છૂટકે દૂષિત પાણી અને ગંદકીમાંથી પસાર થવું પડે છે. રોડ ઉપર ગટરના દૂષિત પાણીની દુર્ગંધને લઈ આંગણવાડીના બાળકો, શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ગામમાં મલેરિયા, કોલેરા જેવા રોગચાળો ફાટી નીકળે અને ગ્રામજનો કોઈ પાણીજન્ય રોગચાળાનો ભોગ બને તે પહેલાં ઉભરાતી ગટરોની સમસ્યાનું યોગ્ય નિરાકરણ થાય એવી લોકમાંગ ઉઠવા પામી છે.
હું ખાંધા ગામનો નાગરિક છું અને ખાંધા ગામની અંદર ગટર લાઈનો ઘણા 3-4 ટાઈમથી ઉભરાય છે, ફરી ફરી ઉભરાયા કરે છે. અત્યારે સ્કૂલ જોડે છે, ગુજરાતી શાળા છે, છોકરાને આવવા જવાની બહુ તકલીફ પડે છે. અને ગામમાં હવે પછી 2 દિવસમાં લગ્ન છે, તે ઘણું પાણીની બહુ તકલીફ છે. ગટર લાઈનો ઉભરાય છે, ગંદકી ગંદકી થઈ રહી છે. આની માટે કંઈક જે તે પંચાયત હતા જે કંઈક ગ્રાન્ટ મળે ગમે તે તો કરે તો સુવિધા સારી છે. ફરી ફરી દરેક જગ્યાએ ઉભરાય છે, મારા પોતાના ફરી પર ઉભરાય તે પણ મેં કમ્પ્લેન તલાટીને કરેલી છે. અને ગામના એક નાગરિક તરીકે ચંદ્રસિંહ છે, બધું કામકાજ કરે છે અને થોડું કરે છે, પોતાના ખર્ચો રાખે છે, ગમે તે બધી સેવાઓ કરે છે. અને ગામમાં ઘણા લગ્નો છે, ગટર ઉભરાય છે. ગામથી તમે જો રોડ છે, ગટર ગટર ગટરનું પાણી પાણી ગંદકી ગંદકી, ગામના છોકરા સ્કૂલથી ગુજરાત શાળા રોગ થવાની ભયંકર શક્યતાઓ છે. અત્યારે ઘણા છોકરા પણ બીમાર રહે છે.
શું નામ તમારું?
મારું નામ વિક્રમ લક્ષ્મણસિંહ પરમાર, ખાંધા ગામના નાગરિક.
લગભગ આ ખાસો ટાઈમથી છે, પણ આ જૂની લાઈન નાખેલી હતી તેમાં ચોકઅપ થયેલી હતી. તે અમે ઘણો ટ્રાય છેલ્લે પમ્પિંગ કરાયું, પછી ખોદાયું, પછી ચેક કર્યું, પણ પાણી નિકાલ થતો નથી. તો અમે લગભગ ઘણા મહિના દોઢ મહિના મતલબ કે અમારા ટ્રાય ચાલુ જ છે. અને હવે પરમ દાડે અમે પેલું કોમ્પ્રેશન મંગાવ્યું, પછી ખોદાયું, રિપેર કરાયું, પણ થતી નહીં. ચોકઅપ લાઈન થઈ ગયેલી છે. તો હવે કયા કારણસર લોક થઈ ગઈ છે તો અમે વારંવાર આ તકલીફ પડે છે. તો અમને એટલી અરજ છે કે આ ગામમાં છોકરાઓ જતા આવતા હોય, દરેક જણને અગવડ પડે છે. તો
અત્યારે સરપંચ ખરા કે વહીવટદાર છે?
નહીં, સરપંચ અત્યારે નથી, વહીવટદાર પાસે છે.
કેટલા ટાઈમથી વહીવટદાર છે?
એ ખાસો લગભગ હા, એ સરપંચને પૂરું થયા પછી આ વહીવટદાર પાસે છે.
અઢી એક વર્ષ થયા છે.
અમે ઘણા બધા ટ્રાય કર્યા અને જાતે હું પોતે ગામ તરીકે દરેક તરીકે કરું છું, પણ અત્યારે મહેનત મારી ચાલુ છે. લગભગ દરરોજ હું નવી ગ્રાન્ટ મળે, નવામાં મને આ નવી લાઈન નાખી દે તો એ સારું એમ.
શું નામ તમારું?
પડિયાર ચંદ્રસિંહ સાલમસિંહ.